હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી, ટેસ્ટી અને એકદમ નવી રેસીપી, જેમનું નામ છે Mediterranean Bowl. તો Mediterranean Bowl બનાવવા માટે આપણે સૌથી પહેલાં ફલાફલ બનાવી લીધા હતા. તો ફલાફલની રેસીપી આપણે ઓલરેડી શેર કરી હતી, પણ થોડી ક્લિપ આપણે લઈ લીધેલી, જેમાં બાફેલા ચણા, મરચાં, ધાણા એ બધી વસ્તુ આપણે નાખીને ઓલરેડી રેસીપી શેર કરેલી છે. તો અહીંયા આપણે મસ્ત ગરમમાં ગરમ ફલાફલ બનાવી રહ્યા છીએ. તો બાઉલ બનાવવા માટે આપણા ગરમમાં ગરમ ફલાફલ બની ગયા. હવે બાઉલ માટે જોઈશે આપણને બાફેલા રાઈસ. તો તેમના માટે 1.5 કપ રાઈસ લીધેલા છે, તો તેને ધોઈને આપણે બાફવા મૂકી દઈએ. તો આ બાજુ ગેસ ઉપર આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ ગયું એટલે તેમાં મીઠું નાખીશું સ્વાદ મુજબ અને પલાળેલા રાઈસ આપણે એડ કરી દઈશું. થોડું ઘી નાખીને રાઈસને બાફવા મૂકી દઈએ. હવે આ બાજુ રાઈસ બફાઈ રહ્યા છે ને ત્યાં સુધીમાં આપણે બાઉલ માટે જોઈશે હમ્મસ. તો બાફેલા ચણા, લીંબુ, મરીનો પાવડર એ બધી વસ્તુ નાખીને આપણે હમ્મસ બનાવી લીધેલો, જેમની રેસીપી તમને આગળથી જોવા મળશે. તો આપણો અહીંયા હમ્મસ બની ગયો. હવે બીજી સાઈડ આપણે રાઈસને બાફવા મૂક્યા હતા ને તે પણ બફાઈ ગયા, તો તે આપણે જારીમાં લઈ લઈશું. તો બાફેલા રાઈસને જારીમાં લીધા હતા, તો એક બાઉલમાં લઈ લીધેલા. હવે નાખીશું લીલા ધાણા. તો ગરમમાં ગરમ આપણા રાઈસ બની ગયા, જેમાં ઘી નાખ્યું હતું ને ધાણા અને ઘીનો મસ્ત ફ્લેવર આવે છે. તો અહીંયા આપણા બાઉલ માટે રાઈસ રેડી છે. હવે આપણે બાઉલ માટે જોઈશે ટોફુ. તો ટોફુ પણ લઈ શકો, પનીર પણ તમે લઈ શકો. તો અહીંયા મસ્ત ઓર્ગેનિક આપણે હેલ્ધી એવું ટોફુ લીધેલું છે, તો તેને આપણે કટ કરીને રેડી કરી લઈશું. નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. તો આ મેડિટેરેનિયન બાઉલમાં બહુ બધી વસ્તુ યુઝ થતી હોય છે અને બધી વસ્તુ હેલ્ધી હોય છે. તો ટોફુની જગ્યાએ તમે પનીર પણ લઈ શકો. તો અહીંયા આપણે ટોફુને કટ કરી લીધેલું. હવે ટોફુની ઉપર આપણે થોડું કોટિંગ કરીશું. તો તેમાં સૌથી પહેલાં સ્વાદ મુજબ મીઠું નાખીશું, મરીનો ભૂક્કો નાખીશું. હવે નાખીશું ગાર્લિક પાવડર. તો ગાર્લિક પાવડર ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો નાખવાનું, નહીંતર સ્કીપ કરી શકો. હવે 1થી 1.5 ચમચી જેટલો આપણે નાખીશું કોર્નસ્ટાર્ચ. તો કોર્નસ્ટાર્ચ નાખીને ટોફુને મિક્સ કરી લઈશું. આનાથી આપણે ટોફુને રોસ્ટ કરીએ ને તો બહારનું લેયર એકદમ ક્રિસ્પી કરારું બને, અંદરથી સોફ્ટ રહે. તો લેયર કરવા માટે જ આપણે આ બધી વસ્તુ કોટિંગ કરી. હવે આપણે આ ટોફુને એર ફ્રાયરમાં બેક કરવાના છે. તો એર ફ્રાયરના કન્ટેનરમાં ટોફુ એડ કરીને ઉપરથી આપણે કુકિંગ સ્પ્રે કરી દઈશું. તો આ બાજુ આપણે ટોફુને એર ફ્રાય કરી લઈએ. તો આ બાજુ આપણું ટોફુ એર ફ્રાઈડ થઈ રહ્યું છે ને ત્યાં સુધીમાં આપણે એક ડીપ બનાવી લઈશું. તો તેમના માટે એક મિક્સરના કન્ટેનરમાં નાખીશું 3થી 4 મોટી કળી લસણની, એક કાકડીને કટ કરીને એડ કરી દઈશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, 2 મોટા ચમચા દહીં નાખીશું, થોડુંક ઓલિવ ઓઇલ નાખીશું, અડધું લીંબુ નીચોવી દઈશું અને સરસ રીતે આમની સ્મૂધ એવી પ્યુરી રેડી કરી લઈશું.
તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો આ સોસ બનશે. તો સોસ તો બહાર બહુ બધા અલગ અલગ ટાઈપના મળતા હોય છે, ઇટાલિયન સોસ જે પસંદ હોય તે તમે નાખી શકો. તો અહીંયા આપણો ઘરનો બનાવેલો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો કાકડી અને દહીંથી બનાવેલો સોસ બની ગયો. હવે આપણે રીંગણાને, કેપ્સિકમને એ બધી વસ્તુને આપણે સોતે કરવાના છે. તો તેમના માટે એક મોટું રીંગણ લીધું છે, તો તેમની સ્લાઇસ બનાવીશું. કેપ્સિકમ લીધેલા તેને કટ કરી લઈશું. હવે આપણે જે એર ફ્રાયરમાં ટોફુને રોસ્ટ કરવા મૂક્યું હતું ને તેમાં આપણે કેપ્સિકમ પણ મૂકી દીધા હતા, તો બેઉને આપણે શેકી લઈએ અને આ બાજુ આપણે રીંગણાને કટ કરી લઈએ. તો એર ફ્રાયરમાં ટોફુ અને કેપ્સિકમ બેઉ રોસ્ટ થઈ ગયા. હવે આપણે રીંગણની સ્લાઇસને પણ રોસ્ટ કરી લઈએ. તો અહીંયા આપણા એગ પ્લાન્ટ પણ રોસ્ટ થઈ ગયેલા. તો Mediterranean Bowl બનાવવા માટે આપણી બધી જ વસ્તુ રેડી છે. મતલબ અહીંયા આપણે ગરમમાં ગરમ ફલાફલ બનાવી લીધા હતા તે પણ રેડી છે. હમસ પણ બની ગયો. હમસમાં આપણે થોડીક લીલી મરચી એડ કરી હતી સ્પાઇસી માટે. એના પછી અહીંયા આપણે કાકડી અને દહીંનો જે સોસ બનાવ્યો હતો તે પણ રેડી છે. એના પછી રોસ્ટ કરેલા કેપ્સિકમ, મરચાં, હેલોપિનો, કાંદાનું પિકલ, રોસ્ટ કરેલું ટોફુ, રોસ્ટ કરેલા રીંગણ અને અહીંયા આપણા ફલાફલ અને આપણે અહીંયા જે રાઈસ બનાવ્યો હતો તે પણ રેડી છે. અને આપણે હવે લીધેલા છે લાસ્ટમાં સ્પ્રિંગ મિક્સ. તો સ્પ્રિંગ મિક્સની જગ્યાએ તમે લેટસ પણ લઈ શકો, પણ આપણે આજે સ્પ્રિંગ મિક્સ યુઝ કરવાના છીએ. તો ચલો, Mediterranean Bowl બનાવવા માટે સૌથી પહેલાં બાઉલમાં બહુ બધા સ્પ્રિંગ મિક્સ નાખીશું. તો તમને જેટલા પસંદ હોય એટલા તમે નાખી શકો. એના પછી આપણે રાઈસ એડ કરી દઈશું. રાઈસ એડ કર્યા પછી આપણે નાખીશું ફલાફલ. તો 4 ફલાફલ હું મૂકીશ. હવે મૂકીશું આપણે હમ્મસ. તો બધી વસ્તુ હેલ્ધી છે અને એકદમ હેલ્ધી એવું બાઉલ બનશે. એક બાઉલ ખાઈ લેશો અને પૂરું પેટ તમારું ભરાઈ જશે અને ખાવામાં રિયલી બહુ જ હેલ્ધી છે. એના પછી આપણે રોસ્ટ કરેલું ટોફુ મૂકી દઈશું બાઉલમાં. હવે મૂકીશું રોસ્ટ કરેલા કેપ્સિકમ, લીલા મરચાં, હેલોપિનો પિકલ, કાંદાનું પિકલ. તો આ બધા પિકલ ઘરે બનાવેલા છે અને કાંદાના પિકલની રેસીપી જો તમારે જોઈતી હોય તો તેમની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે મૂકીશું રોસ્ટ કરેલા રીંગણ. હવે ઉપરથી આપણે જે ટમેટા અને કાકડીનો સોસ લીધો હતો તે આપણે બહુ બધો નાખીશું. સોસ તમે તમારા હિસાબથી તમે નાખી શકો.
હવે સ્પાઇસી માટે થોડોક રેડીમેડ સોસ હું આ આવે છે તે હું એડ કરી દઈશ. હવે થોડું થોડું બધું વસ્તુ ઉપરથી બાઉલમાં મૂકી દઈશું. તો બની ગયું આપણું સરસ મજાનું હેલ્ધી, ટેસ્ટી અને કોઈ દિવસ તમે ન બનાવ્યું હોય એવું Mediterranean Bowl. તો આ બાઉલ તમે એક વખત બનાવીને ખાશો અને ખાવામાં ટેસ્ટી તો હશે અને ખાવામાં હેલ્ધી પણ છે અને એકદમ નવું, તમારું પેટ પણ ભરાઈ જશે અને તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.